લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતમાં નકલી એલોપેથિક દવા બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ગાંધીનગરની ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ રેડ કરી છે. સુરતમાંથી નકલી એલોપેથિક દવા બનાવતી ફેક્ટરી ઝડપાઈ હતી. વગર પરવાને SURAT ખાતે ફેક્ટરી ચલાવવામાં આવી રહી હતી, જેમાં કોસ્મેટિકની આડમાં એલોપેથિક દવા બનાવતી હોવાનું સામે આવતા ગાંધીનગરની ખોરાક અને ઔષધિ નિયમન તંત્રની ટીમે રેડ કરી દવાનો જથ્થો સીલ કરી અને 14 નમૂના લીધા હતા. SURAT શહેરમાં અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મળી આવતી હોય છે, જેમાં કોઈપણ વસ્તુની આડમાં અન્ય વસ્તુ બનાવતી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં નકલી એલોપેથિક દવા બનાવતી ફેક્ટરી ઝડપાઈ હતી. ફેક્ટરી ચલાવનાર લોકો પાસે કોઈપણ પ્રકારનો પરવાનો ન હતો અને બનાવટી એલોપેથિક દવાનું લેબલ લગાવી ઓનલાઈન વેચાણ કરતા હતા. આ સમગ્ર ઘટનાની બાતમી ગાંધીનગરની ખોરાક અને ઔષધ નિયમનની ટીમને થતાં તાત્કાલિક જ તેમને સુરતમાં ધામા નાખ્યા હતા અને માંગરોળ તાલુકાના પીપોદરા સ્થિત કહીરા બાયોટેકમાં રેડ કરી હતી. ત્યાંથી સરથાણા સ્થિત વીટી સર્કલ પાસે આરજે એન્ટરપ્રાઇઝમાં પણ રેડ કરી હતી. લિંબાયત ઝોનની બાજુમાં જ આવેલ આયુષ એન્ટરપ્રાઇઝમાં પણ રેડ કરાઈ હતી, જ્યાંથી કોસ્મેટિકના 11 જેટલા નમૂના મળી કુલ 14 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા હતા અને આ તમામ નમૂના ચકાસણી માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા હતા અને સાથે જ 30 લાખની કિંમતની બનાવટી એલોપેથિક દવા અને કોસ્મેટિકનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે અત્યાર સુધી કોસ્મેટિકની આડમાં ઓનલાઈન એલોપેથિક દવાઓ મોકલતા હોવાથી આ તમામ અંગે તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલી જગ્યાએ અને કોને કોને આ પ્રકારે ડુપ્લિકેટ માલ મોકલવામાં આવ્યો છે અને આ સમગ્ર કાંડમાં કોણ કોણ સામેલ છે તેની તપાસ થાય તો મોટું રેકેટ સામે આવે તેવી શક્યતા સેવાઈ રહી છે.